Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ પુષ્કળ કૃપા કરીને, પુષ્કળ દયા કરીને, આપણા પર અદ્ભુત પ્રેમ દર્શાવીને, કોઈ પણ પ્રકારનો પક્ષપાત વગર, આપણો ન્યાય કર્યા વગર કે આપણા ગઈકાલના કામો જોયા વગર પ્રભુએ આપણને આજની આ સુંદર પ્રભાત દેખાડી છે. હું ઘણી વાર કહું છું કે સવારમાં બિછાના પરથી આપણા ચરણોને જમીન પર મૂકવા, ચાલવું, સાજા ભલા તંદુરસ્ત રહેવું, પરિવાર સાથે રહેવું, કુટુંબીજનો આપણી સાથે છે, એક મોટો ચમત્કાર છે. બધાની સાથે નથી. દિવસની શરૂઆત જ જાણે પ્રભુના અદ્ભુત કામથી શરૂ થાય છે, પ્રેમથી શરૂ થાય છે. હાલેલુયા. અને એવા ઈશ્વરની પુષ્કળ સ્તુતિ કરીએ. અને જો તેમણે સવાર દેખાડી છે, જો તેમણે પ્રભાત દેખાડી છે, તો બીવાની ગભરાવાની જરૂર નથી, કેમ કે તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આગળ બધું સારું જ થવાનું છે. Hallelujah. Praise the Lord. ગઈકાલે સાંજની કદાચ આ વાત છે, ગઈકાલ બપોર પછી થોડીક એવી બાબતો હતી કે જે મારા માટે બનવી જોઈતી હતી, પણ ઘણા સમય સુધી રાહ જોયા પછી મેં વિચાર્યું કે કદાચ દેવની ઈચ્છા નહીં હોય. પણ દુઃખી થવાના બદલે પ્રભુની સ્તુતિ કરી, આરાધના કરી. ચોક્કસ મને એવું લાગ્યું મને જરૂર છે, પણ આપણા કરતા ઈશ્વરની દ્રષ્ટિ અલગ છે નહીં? ઈશ્વર આપણા માટે ઘણીવાર અલગ વિચારતા હોય છે.
અને માટે હંમેશા ઈશ્વરની વાત સાંભળીએ, ઈશ્વરની ઈચ્છા શોધીને એ પ્રમાણે ચાલીએ, તો હું સમજુ છું કે દુઃખી થવાનો વખત આવશે નહીં. Hallelujah, praise the lord. અને જો આપણા ઈશ્વરને સમજી લઈએ, હાલેલુયા, પ્રેઝ લોર્ડ, આપણા ઈશ્વરને ઓળખી લઈએ, તો તો જરાય ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તેઓ જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે. Hallelujah, praise the lord. જ્યાં કોઈ માર્ગ નથી ત્યાંથી પ્રભુ માર્ગ કરશે. હાલેલુયા. પછી ગમે તે બાબત હોય, પ્રભુ મદદ કર્યા વગર રહેશે નહીં. ચાહે પછી કૌટુંબિક સમસ્યા હોય, ચર્ચની બાબતો હોય, તમારી સેવાની બાબતો હોય, મિનિસ્ટ્રીની બાબતો હોય, તમારા સ્કૂલની બાબતો હોય, તમારા કોલેજની બાબતો હોય, તમારા બિઝનેસની બાબતો હોય, તમારી જોબની બાબતો હોય, જે પ્રશ્નો અથવા જે ગૂંચવાડા આપણે સોલ્વ કરી શકતા નથી અથવા આપણે ઉકેલી શકતા નથી, એને હાથમાં લઈને દુઃખી થવાની જરૂર નથી. એ બધું પ્રભુને સમર્પિત કરી દેવાનું છે અને પ્રભુ જાણે છે. હું જ્યારે બહુ નાનો હતો અને મને પતંગ ઉડાવવાનો બહુ શોખ. અત્યારે ઈશ્વરના માટે મૂકી દીધું છે, ઓછું થઈ ગયું છે, કેમ કે દોરીથી આંગળીઓ કપાય નહીં અને ઓર્ગન વગાડવાનો હોય, સ્તુતિ આરાધના કરવાની હોય, એટલે હું આંગળા બચાવવાને માટે વધારે પ્રયત્ન કરું. અને જ્યારે નવી દોરી હોય અને પછી એમાં ગૂંચ પડે ત્યારે હું રડું અથવા એને તોડી નાખું. પણ મારા પપ્પા એને ધીરજથી ઉકેલતા, મારી સાથે રહેતા. હું નાનો હતો ત્યારે ઊભા રહેતા મારી પાસે, ગૂંચ ખોલી આલતા. હું ખેંચા ખેંચ કરતો ગૂંચ કરવા માટે, દોરી ખેંચા ખેંચ કરું, મને ના કે દોરી ખેંચવાની નહીં બેટા, ધીરજ રાખવાની અને ધીમે ધીમે બરાબર દ્રષ્ટિ રાખીને એ ગૂંચને ઉકેલવા માટે પ્રયત્ન કરવાનો. અને મેં એ બાબત પરથી બહુ સરસ શીખ મેળવી કે જો ગૂંચ પડી હોય છે દોરામાં, તમે ખેંચા ખેંચ કરો અથવા તમારી ધીરજ ગુમાવી દો, તમે અધીરા બની જાઓ, તો એને તોડી નાખવી પડશે. પણ જો તમે બહુ શાંતિથી, ધીરજથી, ધીમે ધીમે, જેમ અંગ્રેજીમાં શબ્દ છે પેશન્સ રાખીને તમે એના પર વર્કઆઉટ કરો છો, તો તમે ચોક્કસ એને ખોલી શકશો. અને આજે હું ખોલી નાખું છું, કેમ કે જ્યારે હું નાનો એ દસ વર્ષનો હતો ત્યારે મારામાં પેશન્સ ન હતી, અને મુખ્ય કારણ એ હતું કે મારા પ્રભુને જેવી રીતના હું મારે ઓળખવો જોઈએ, હું મારા પ્રભુને ઓળખતો ન હતો. પણ આજે હું જાણું છું, મારા પ્રભુને ઓળખું છું કે મારા પ્રભુ મારા માટે બધું જ કરશે. Hallelujah, praise the lord. ઘણીવાર એવા ઉતાર ચઢાવ જોયા, સારા દિવસો પણ જીવનમાં રહેતા નથી અને ખરાબ દિવસો પણ રહેતા નથી. તમને મદદ કરનારા પણ હંમેશા તમારી સાથે રહેતા નથી અને તમારો રસ્તો રોકનાર પણ હંમેશા રહેતા નથી. ઘણીવાર એવો સમય આવે છે કે જ્યારે તમારી પાસેના પર તમને છોડીને જતા રહે છે, અને ઘણીવાર એવું પણ બને છે કે જેમને જેમને તમારા પર જેમને તમને જેના પર આશા નથી એવા લોકો આવીને તમને સહાય અને મદદ કરી જાય છે. Hallelujah, praise the lord. ખરેખર તમને કહું છું, જો આપણે આપણા ઈશ્વરને ઓળખી લઈશું, આપણા ઈશ્વરને જાણીશું, તો દુઃખી થવાનો વારો નહીં આવે. ચોક્કસ આપણે મનુષ્ય છે, આપણે અલગ અલગ લાગણીઓમાંથી પસાર થતા હોય છે, પણ આપણે એના પર પ્રભુના નામમાં વિજય મેળવવાનો છે. જેમ પાઉલ કહે છે એના કથનમાં કે હું તેમની સહાયથી બધું કરી શકું છું. Hallelujah, praise the lord. અને જેમ પાઉલને કહ્યું, મારે વાસ્તે તારી કૃપા બસ છે, એમ આપણા બધાને માટે જીવતા ઈશ્વરની કૃપા બસ છે. હાલેલુયા. આપણે સમસ્યાને ઉકેલવા પ્રયત્ન કરીએ છીએ, દૂર થાય પ્રયત્ન કરીએ છીએ, અને પ્રભુ એ જ સમસ્યામાં આપણને શીખવાડે છે, આગળ વધારે છે. Hallelujah, praise the lord. અને માટે દરેક સમયમાં ધીરજ રાખીએ, પ્રભુની રાહ જોઈએ, કેમ કે ખરેખર પ્રભુ છે અને પ્રભુ છે એટલા માટે જ આપણે બધા જ છે. હાલેલુયા. એ વિશ્વાસ કરીએ કે પ્રભુ મદદગાર છે, તેઓ આપણને લેવા આવનાર છે, અને પ્રભુ છે એવો વિશ્વાસ કરીએ છીએ તો નિરાશ ના થાય, દુઃખી ના થાય.
Hallelujah, praise the Lord. હું ઘણી વાર કહું છું કે આપણી લડાઈ બીજા કોઈની સાથે નહીં, આપણા પોતાની સાથે છે, આપણા વિશ્વાસ સાથે છે, આપણા ભરોસા સાથે છે, આપણી ધીરજ સાથે છે. હાલેલુયા. આપણે દરેકમાં પોતાની જાતને તૈયાર કરવાની છે. આપણે પોતાની જાતને કમજોર પડવા દેવાની નથી. Hallelujah, praise the Lord. I can do all the things through God. यीशु मसीह की कृपा से मैं सब कुछ कर सकता हूं. હાલેલુયા. ઈશ્વરની કૃપાથી હું બધું કરી શકું છું. હાલેલુયા. એ વિશ્વાસ રાખીએ અને વિશ્વાસ સાથે આગળ વધીએ. Hallelujah, praise the lord. આવો એક આવો આપણે પ્રભુની સમક્ષ નમી જતા પૂર્ણ વિશ્વાસ સાથે આજની સવારમાં આગળ વધીએ કે જે ઈશ્વર પર, જે પ્રભુ પર તમે અને મેં ભરોસો કર્યો છે, એ આપણને સહાય અને મદદ કરશે, એ આપણને બચાવશે, છોડાવશે. હાલેલુયા. એ પ્રભુજી આપણું સર્વસ્વ છે. હાલેલુયા. સગું મારે વાલું છે ઈસુ. હાલેલુયા. આવો આપણે પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ આજના સુંદર દિવસને માટે. Thank you Lord, thank you Lord. આજની સુંદર પ્રભાતને માટે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ અને આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈને પ્રભુ આજના દિવસની અમે શરૂઆત કરીએ છીએ. પ્રભુ, એક જ વિશ્વાસ રાખીએ છીએ, તમે અમારા ઉદ્ધારક છો, તમે અમારા તારનાર છો, અમે તમારા બાળકો છે અને દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અમે તમારી પાછળ ચાલીએ એવું થવા દો. અમારો વિશ્વાસ વધારો, અમને પડવા ના દો.
અને પ્રભુ, જેમ અને જે રીતે તમારા બાળકો પોતાની પરિસ્થિતિમાંથી તમને હાક મારી રહ્યા છે, તેમની પ્રાર્થના તમારી સમક્ષ પહોંચે. હા પ્રભુ, તમારા બાળકોની પ્રાર્થના તમારી સમક્ષ પહોંચે તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમે કેવળ ઈશ્વર છો. હા, તમે એવા એક ઈશ્વર છો, સદા સર્વદા પ્રેમ કરનારા, માફી આપનારા. તમે એકલા જ ઈશ્વર છો, ન તમારી પહેલા ના પછી કોઈ ઈશ્વર નથી. અને કેવળ અને કેવળ તમે એકલા જ અમારું ભલું કરી શકો એવા ઈશ્વર છો, અમારી પ્રાર્થનાનો ઉત્તર આપી શકો એવા ઈશ્વર છો. માટે અમે વિશ્વાસથી તમારી આગળ નમેલા છે અને પ્રભુ વિનંતી કરીએ છીએ કે આજના દિવસમાં અમારા બધાનું ભલું કરજો, અમારા બધાની રક્ષા કરજો, અમને તંદુરસ્ત કરજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી સમસ્યાઓ દૂર કરજો, અમારી મુશ્કેલીઓ દૂર કરજો. અમને સંકટ અને મુશ્કેલીઓમાંથી પ્રભુ તમે ઉગારી લેજો, અમને છોડાવજો, અમને બચાવજો પ્રભુ. દરેક એવી ખરાબ બાબતો જે આજે અમને તમારાથી દૂર લઈ જઈ શકે છે, એનાથી તમે અમને બચાવજો, અમને શુદ્ધ કરો, અમારે અમને પવિત્ર કરો પ્રભુ. તો અમારું શરીર એ તમારું રહેવાનું સ્થાન છે પ્રભુ, એમાં તમે વાસો કરો. અને એમાં જેટલી ખરાબ ને ગંદી બાબતો છે પ્રભુ, બધી જ તમે આજે દૂર કરો પ્રભુ. સર્વ પ્રકારની ગંદી બાબતો તમે દૂર કરો પ્રભુ. પ્રભુ, અમારા જીવન દ્વારા, અમારા શરીર દ્વારા, અમારા વિચાર, વાણી, વર્તન દ્વારા કેવળ અને કેવળ તમને મહિમા મળો. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, આજે તમે તેમને સંપૂર્ણ સાજા કરી દેજો પ્રભુ. હા, તમારા લોહીનો દાવો કરી, તમારા રક્તનો દાવો કરીએ છીએ, ઓગણચાલીસ ફટકામાં તેઓ સાજા થાય, તંદુરસ્ત થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, મકાન આપજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. તેમની વિરુદ્ધના તમામ પ્રકારના તોમતો, કોર્ટ કેસ અને એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ.
હા પ્રભુ, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપજો. નાણાંની જરૂર હોય તો તેમને નાણાં આપજો પ્રભુ. દેવામાંથી બહાર કાઢવજો, દેવામાંથી બહાર કાઢજો, સંકટોમાંથી છોડાવજો પ્રભુ પિતા. પ્રભુ, વિધવા બહેનો, વિધુરો અને અનાથોની સાથે રહેજો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. મારા સર્વની આજના દિવસની જરૂરિયાત પૂરી પાડજો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો, મિનિસ્ટ્રીની સેવાઓને આશીર્વાદિત કરજો. સાંભળે છે, બીજાને મોકલે છે, તમામને બમણા આશીર્વાદથી ભરી દેજો રાજા પ્રભુ. યુટ્યુબની સેવાને આશીર્વાદ આપો, ફેસબુકની સેવાને આશીર્વાદ આપો અને પ્રભુ વોટ્સઅપની સેવાને આશીર્વાદ આપો. એ રૂકાવટો તોડજો પ્રભુ. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલા મારા દરેક પાપોને માફ કરજો અને સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવાનું લીલાવજો. માગતા પિતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.